નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનોમાં રહેતા લોકોને ત્યાંની કમિટી મેમ્બર દ્વારા પરેશાન કરવામાં આવતા હોવાના આક્ષેપો રહીશો દ્વારા કરવામાં આવી રહ્યા છે. ભાયલી વિસ્તારમાં આવેલ ન્યૂ એરા સ્કૂલ પાસે TP 14 final plot 180 પર પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો બનાવવામાં આવ્યા છે. શહેરના વિવિધ વિસ્તારમાં રહેતા શહેરીજનો કે જેઓ મકાન વિહોણા હોય તેઓને આવાસના ફોર્મ ભર્યા બાદ ડ્રો કરીને મકાનોની ફાળવણી કરવામાં આવેલ છે. આ મકાનોમાં સ્થાનિકોના જણાવ્યા અનુસાર એડવાન્સમાં 35,000 મેન્ટેનન્સ પણ લેવામાં આવેલ છે. તેમ છતાં 45 દિવસની ટેમ્પરરી બનાવવામાં આવેલ કમિટીના પ્રમુખ સહિતના અગ્રણીઓ કે જેઓ દ્વારા દર મહિને મકાન ધારકો પાસેથી મેન્ટેનન્સ પેટે રૂપિયા ઉઘરાવવામાં આવે છે. તેવામાં છેલ્લા 2 મહિનાથી આવાસ યોજનાના ઈ ટાવર કે જેમાં 28 મકાનો છે તે ટાવરની પાણીની ટાંકી છેલ્લા 2 મહિનાથી ક્ષતિગ્રસ્ત થઈ ગઈ હોય. ટાવરના રહીશોએ કમિટીને આ વિશે જાણ કરતા તેઓએ યોગ્ય પ્રત્યુત્તર આપ્યો નથી. યોગ્ય પ્રત્યુત્તર ન મળતા ટાવરના રહીશો દ્વારા વુડા કચેરી તથા કલેક્ટર કચેરી ખાતે જઈને રજૂઆત કરવામાં આવી, તે છતાંય તેઓની સમસ્યાનું નિરાકરણ નથી આવ્યું. ટાંકી ક્ષતિગ્રસ્ત થવાને કારણે ટાવરમાં રહેતા અમુક લોકો મકાન ખાલી કરીને અન્ય સ્થળે ભાડેથી રહેવા મજબૂર થયા છે. ટાંકી ક્ષતિગ્રસ્ત થવાને કારણે ફાયર સેફટી માટે ફાયરની પાણીની લાઇન લગાવેલ હોય અને આગ લાગે તે વેળાએ જે પાણીનો ઉપયોગ કરવામાં આવે તેના માટે બિલ્ડિંગમાં લગાવવામાં આવેલ ટાંકીનું ગંદુ પાણી પીવા માટે રહીશો મજબૂર થયા છે. કમિટીના લોકો પોતાની મનમાની ચલાવી રહ્યા હોય અને આવાસના મકાનોમાં ભાડુઆતો પણ રહેતા હોય તેવા વિવિધ આક્ષેપો સાથે મીડિયાના માધ્યમથી આ રહીશોની સમસ્યાનું સમાધાન વહેલામાં વહેલી તકે લાવવામાં આવે તેવી તંત્ર પાસે તેઓએ માંગ કરી છે.
P 4 180 urban residency 5માં અમે રહીએ છીએ અને ભાયલી. અને અહીંયા આગળ જે કમિટી બનાવેલી હતી પહેલાં ટેમ્પરરી 45 દિવસ માટે, એ લોકો અત્યારે પરમેનન્ટ કમિટી મેમ્બરો બનીને બેસી ગયા છે અને અહીંયા આગળ કોઈપણ જાતનું એ લોકો કામ કરતા નથી. અમારું જે ફંડ છે એમાંથી પણ અમારું કામ કરતા નથી. અત્યારે 2 મહિનાથી અમારી પાણીની ટાંકી એફઓજી ટોટલ ફાટી ગઈ છે, બ્લાસ્ટ થઈ છે અને એ લોકોને અમે કંઈ કંઈ થાક્યા છે કે અમારું જે પોતાનું જે બિલ્ડિંગનું ફંડ છે એમાંથી કરી આપો તો બી નહીં થાય, તમારાથી થાય એ કરી લો. એ લોકોને ના કાયદા કાનૂનની બીક છે, ના પોલીસની, ના ગવર્મેન્ટની, કોઈની બીક છે. એ લોકો અગાડીના પી ગયા છે. અમારી ટાંકી ફાટ્યા પછી આ બમ્પર નખાયા છે 30-35 હજારના, ગાર્ડનમાં કામ થયું છે. તો માણસને જીવન જરૂરિયાત વસ્તુ જરૂરી છે કે આ બધી જરૂરી છે? એ લોકોની ઉપર અમે કેસ કરીએ, પોલીસ કેસ કરીએ, કંઈ બી કરીએ તો પોલીસ સ્ટેશન જઈને છૂટી જાય છે આ લોકો.
અચ્છા,
હા, અને પછી કહે છે કે તમે ગમે એટલું કરશો, તમારા રૂપિયે જ અમે કેસ લડીશું અને તમને બતાવી દઈશું. એમાં એ આ પ્રમુખ અમર વસાવા, ઉમેશ પરમાર, પછી રણજીત પરમાર અને રાહુલ મરાઠી અહીંયા આગળ રહે છે, ભાડે રહે છે અમારી બિલ્ડિંગમાં, ભાડેથી રહે છે.
કોણ એવું કહે છે? શું નામ છે પ્રમુખનું? ભાડેથી રહે છે?
એનું પોતાનું મકાન નથી, કોઈ થર્ડ પાર્ટીનું મકાન છે, કેતન ડભાડે કરીને. અને એ ભાઈ પોતે મરાઠી છે અને એ ભાઈ પોતે આ લોકોની જોડે મળીને અને અમારા વિરુદ્ધમાં જઈને એ લોકોને સપોર્ટ કરે છે.
રહે છે તમારી બિલ્ડિંગમાં?
અને અહીંયા આગળ દાદાગીરી એક પાછળ ચાર્જિંગની અંદર મીટરોની આગળ બોક્સ લગાવ્યું છે, જે અમે લોકોએ ના પાડી ચાર્જિંગ ગાડીનું ઓલા, જબકે એનાથી બ્લાસ્ટ થાય છે અમે કહ્યું છે, તો પણ એ પોતાની મરજીથી નથી જ કરતા, દાદાગીરી કરે છે.
શાનું? હા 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 હા.
આ બધાની ઉપર મેં કેસ કરેલો છે અને 6 મહિનાની જામીન ઉપર નીચલી કોર્ટમાંથી છૂટેલા છે, છતાંય આ લોકોને કોઈ બીક નથી.
સમસ્યા શું તમારી?
સમસ્યા એ છે કે અમારું જે બિલ્ડિંગનું ફંડ છે અમને આપી દેવા જોઈએ, અમે અમારી રીતના ચલાવી લઈશું, કારણ કે આ લોકો અમારું કોઈ સાંભળતા જ નથી, દાદાગીરી જ કરે છે. અત્યારે બી અમારી ટાંકી ફાટી ગઈ છે, તમે જોજો ઉપર 2 મહિના થયા.
કયું પાણી વાપરો છો?
અમે ફાયરનું પાણી ગંદુ ગંધાય છે, પીવાય બી નહીં એવું પાણી અત્યારે અમે વાપરીએ છીએ.
અચ્છા અચ્છા અચ્છા.
અને એક બેન પ્રેગ્નન્ટ છે, એક બેનને ઓક્સિજનના બાટલા ચાલુ છે, એ લોકો કેવી રીતના અત્યારે વાપરે? ફાયરની ટાંકી કાઢીને અત્યારે કાયદેસર ગુનો બને છે, ફાયરની પાઇપો કાઢીને અમે વાપરીએ તો. અમે ઉડામાં 10 વખત જાણ કરી, કમિશનરને ત્યાં લેટર મોકલ્યો છે, આ પોલીસ સ્ટેશનમાં, તાલુકા પોલીસ સ્ટેશનમાં બી અમે જાણ કરી, બોલાવે છે, ખબર નહીં એ લોકો શું વ્યવહાર કરે છે અને પછી છોડી દે છે આ લોકો. આ લોકો એમ કહે છે કે અમારી પર મોટા માથાઓના હાથ છે, એટલે અમારું તમે કશું નહીં કરી શકો, હા તમને ફાવે એ કરો, અમારું કોઈ કશું તોડી નહીં શકે, અમે પોલીસ બી અમારું કશું નહીં બગાડી શકે. અમે કલેક્ટર સાહેબને બી મળીને આવ્યા છે, કલેક્ટર સાહેબને બી લેટર આપ્યો છે, હમણાં 2 દિવસ પહેલાં બી આવેદનપત્ર આપ્યું, 13 તારીખે બી અમે અરજી આપી હતી, પણ હજુ સુધી કોઈ જગ્યાએ સુનાવણી થઈ નહીં. બુડાવાળા તો હાથ અદ્ધર જ કરી દીધા છે, અમારી કોઈ જવાબદારી નહીં. તો અમારું જે ફંડ છે આ લોકોને કેવી રીતના આપ્યું, અમારી પરમિશન વગર કેવી રીતના આપ્યું? અત્યારે અમને તકલીફ પડે છે, અમારી પાસે ફંડ હોત તો અમે ટાંકી નખાઈ દેતા ને.
હું ઈ ટાવરમાં રહું છું. અમે અહીંયા આગળ ફાયરનું પાણી વાપરીએ છીએ. 2 મહિનાથી અમારી ટાંકી ફાટી ગઈ છે અને અમે ફાયરનું પાણી વાપરીએ છીએ. ફાયરનું પાણી એટલું ગંદુ આવે છે, સ્કીન એલર્જી થાય છે, કપડાં કેવી રીતના ધોવું, રહેવું કેવી રીતના અહીંયા આગળ પાણી વગર. 2 મહિનાથી ટાંકી ફાટી ગઈ છે. અમે હેરાન હેરાન છે પાણી વગર, પણ અમારી કોઈ ફરિયાદ કોઈ સાંભળતું જ નહીં. બધી જગ્યાએથી કલેક્ટર સાહેબને બી મળીને આવ્યા છે, અહીંયા આગળના પ્રમુખને બી કીધું કે અમારો જે ફંડ છે એમાંથી અમને અમારી ટાંકી નખાઈ આલો, તો બી એ લોકો એવું કહે છે કે ના, નહીં બને આ વસ્તુ.
શું કહે છે? તો તમે એવું કીધું ને કે તમારા પૈસા કંઈ,
હા, તો એ એવું કહે છે કે જે બંધ ઘરો છે ને એનું બી મેન્ટેનન્સ નથી આવતું, જે રહે છે એ બી નથી આવતા. તો મેં કીધું બધા મધ્યમ પરિસ્થિતિ વર્ગના છે, બરાબર, બધા બંગલાએ જાય છે, કોઈ 2 મહિને આપે, કોઈ 1.5 મહિને આપે, પણ જે અમારું ફંડ છે એમાંથી તો તમે અમને ટાંકી નાખી આલો, કારણ કે એ પૈસા એટલા માટે છે કે મોટા ખર્ચા માટે છે. તો એ મોટો ખર્ચો કયો છે? આ ટાંકીનો અમારો જે 40,000નો ખર્ચો કીધો છે, કોટેશન કઢાવ્યું, તો અમે એવું કીધું કે 40,000 કીધા છે તો અમને આ ટાંકી નાખી આલો અમારા ફંડમાંથી, અમારી બિલ્ડિંગના ફંડમાંથી.
પણ જ્યારે શરૂઆતમાં જ મેન્ટેનન્સના 35,000 આપ લોકો કહી રહ્યા છે કે 35 તો એ લીધેલા છે, તો પછી આ બીજે એક્સ્ટ્રા કેમ લેવામાં આવે છે?
હા, એ આજીવન કીધેલું છે કે 35,000. એ ખબર નહીં ને. સોલાર બી 2 મહિનાથી લાગી ગયું છે, તો સોલારનું બિલ ઝીરો આવે, બરાબર, તો 2 મહિનાથી એ લોકો ગ્રુપમાં બિલ બી નથી મૂકતા અને કોઈ હિસાબ નહીં બતાવવાનું, કોઈ નહીં. અમારી ટાંકી ફાટી 20 દિવસ પહેલાં, અમારી ટાંકી ફાટી જ્યારે, ત્યારે એ લોકોએ કેટલા 12 દિવસ પહેલાં જ બમ્પ લગાયા અને ગાર્ડનમાં ગમલા લાયા, તો એ બમ્પનો ખર્ચો કર્યો એ બધો 40-50 હજારનો. તો અમારે એટલી ટાંકી નાખેલી હોય તો અમે પાણી વગર કેટલા હેરાન થઈએ છીએ અત્યારે.
જ્યારે ટ્રસ્ટીઓ દ્વારા આવું કરવામાં આવે છે તો તમે ટ્રસ્ટીઓ કેમ નહીં બદલતા?
પણ એ લોકો એમની જ મનમાની ને એમની દાદાગીરી. જ્યારે એ લોકોને પ્રમુખને એ બધા બદલવાના હોય ને ત્યારે પર્સનલ મિટિંગ કરી લે છે એ લોકો. અને જ્યારે એવું કહે છે કે હિસાબ બતાવવાનો છે આવો, ત્યારે શું કહે છે કે અમે જે બોલીએ ને તમારે સાંભળવાનું, તમારે કશું બોલવાનું નહીં મિટિંગમાં આવીને.
પણ એવું ને એવું કહેવાય છે કે 45 દિવસ માટે જ આ ટેમ્પરરી કમિટી બનાવવામાં આવી હતી, પછી ત્યારબાદ 45 દિવસ બાદ જે પરમેનન્ટ જે કમિટી બનાવવાની હોય તે માટે કોઈ મિટિંગ નથી થઈ?
નહીં, કોઈ બન્યું
નથી થઈ અત્યાર સુધી.
કે
નહીં, થઈ
ના,
શું માંગણી છે?
તમે વુડા પાસે અને તંત્રને શું માંગ કરશો આ કમિટીને?
ઉડામાં અમે ગયા ને તો ઉડામાંથી અમને એવું કીધું છે કે તમે તમારી જાતે તમે કમિટી બદલી શકો છો, ત્યાંથી અમને એવું કીધું. પણ અહીંયા આગળ કહીએ છીએ ને તો આ લોકોની તો ફૂલ દાદાગીરી છે.
અચ્છા, કોણ કોણ લોકો છે,
એ જે અમરસિંહ વસાવા છે, પછી એક રાહુલભાઈ પરમાર છે, પછી ઉમેશભાઈ છે કરીને, ઉમેશભાઈ કરીને છે, તે પછી એક શાકવાળા ભાઈ છે રંજીત પરમાર, એ ભાઈ તો બહુ જ દાદાગીરી મારે.
શું કે એમ કંઈ ખબર?
એવું કહે છે કમિટી જે કરે ને બધાએ માન્ય રાખવું જ પડશે, કમિટી કહે ને એ બધાએ જ માનવું પડે. કમિટીએ નક્કી કરીને જ બહાર કહી દેવાનું કે આ વસ્તુ આમ છે, બસ, બીજું કોઈને કોઈને પૂછવાનું નહીં.
તો કમિટી એવું નક્કી નથી કરી શકતી કે આ ટાંકી તમારી ફાટી તો લગાવવામાં આવ્યું?
ના, કેટલી વાર અમે કીધું, કેટલી વાર રજૂઆત કરી, પણ નહીં.
કેટલી વાર કીધું કઈ લગાવવા નહીં આવતા, ખાલી જોઈ રિપેરિંગ કરીને આવતા નહીં.
અમે તો એવું પણ સાંભળવામાં આવ્યું છે કે અહીંયા કોઈ ભાડુઆત છે ને,
ભાડે છે.
હા, ભાડુઆત બી છે.
હા, ભાડું વાત છે.
ભાડુઆત હમણાં 3 મકાન ખાલી કરાય, પણ અત્યારે અમારે ત્યાં બી 204 નંબર જે છે એ ભાડુઆત જ છે, મરાઠી છે, અને અમારે સપોર્ટ નથી કરતો, એ લોકોને સપોર્ટ કરે છે, કારણ કે જે અમર વસાવા છે ને એણે એને દીકરો બનાવ્યો છે, એટલે એ ત્યાં જ આખો દિવસ બેસી રહે છે બે જણા, અને ત્યાં બેસી રહે છે અને એ લોકોને જ ફૂલ સપોર્ટ કરે છે, અમારા સપોર્ટમાં છે ને.
ખાલી જ દાદાગીરી કરે છે.
જ્યારે અમે લોકો એવું કીધું ને કે અમારી બિલ્ડિંગનું અમે જુદું લઈ લઈએ, અમે અમારું જુદું આપી દો અને અમે અમારું જુદું ચલાવીશું, તો કહે છે ના, હેન્ડલિંગ કરતાં તો અમે જ રહીશું, તમે બધું ઉઘરાઈને અમને આલો.
પણ આવાસના મકાન તમને ફાળવવામાં આવ્યા છે, ફરી ભાડે અપાય?
ભાડે તો નથી જ, રૂલ્સ જ નથી કે ઘર ભાડે આલવાના.
નથી ભાઈ, બે જણા ખાલી કરી ગયા.
વુડાએ ચેકિંગ કરવું જોઈએ, આ ચેકિંગ કરવું જોઈએ.
હા, અમારો તો છે કે ઉડા આવે ને ચેકિંગ કરે, કારણ કે એ લોકો ઉડામાંથી અમને એવું કહે છે કે તમારા પ્રમુખ આવીને અમને એવું કહે ને કે આ ઘર ભાડે છે તો અમે ચેકિંગમાં આવીએ, તો હવે એવું તો પ્રમુખ તો જવાના જ નથી.
ચેકિંગ માટે આયા જ નહીં.
અને એમના કમિટી મેમ્બર જ ભાડેથી રહે છે ને?
હા, એમના કે એમને બધી ઓળખાણવાળાને કમિટી મેમ્બરને ઉડા.
આ લોકો પૂછ્યા વગર રૂપિયા વાપરે છે. આ લોકો સહેજે સહેજ પણ આ રૂપિયા કશું હિસાબ આપતા નહીં. મેં પણ માંગેલું કે ભાઈ હિસાબ આપવાનું, રેગ્યુલર કયો હિસાબ આપવાનો, એવું કે છે હિસાબ આપવાનો જ ના હોય. આ બેંક પાસબુક એ પણ બતાવવાનો ના હોય. અને કહું છું કે ભાઈ જ્યારે વાપરો ત્યારે ઠરાવ પસાર કરવાનો હોય તો ઠરાવ પસાર કરવાનો ના, એટલે એવું કહે છે કે પોતાની એટલે મનમરજીથી, એટલે જાણો કે એ અહીંયા ગમે તે કરી શકે છે. એવું કે હા, અને પોતાની જાતે નક્કી, એટલે એ
પોતાની જાતે.
તમને કમિટીમાંથી કેમ કાઢ્યા?
લોકો, કારણ કે મેં વિરોધ કરેલો કે આ તમે કરો છો ખોટું જ કરો છો, તમે પૂછતા નહીં.
અચ્છા, એપ્રોક્સ કેટલા રૂપિયા હશે અંદર તમારું જે ખાતું જ્યાં છે, આવાસનું જે ખાતું બનાવ્યું છે ને?
81,55,000નું ચેક હતું અને પ્લસ એ લોકોએ જે 500 500 લેખે આ જે 233 લોકોના ઉઘરાયા હતા, હમણાં સુધી 1.5 વર્ષથી ઉઘરાય છે, દર મહિને ઉઘરાય છે.
અચ્છા, હર મહિને? દર મહિને ઉઘરાવે.
હા, કશું એ રૂપિયા અકાઉન્ટમાં નાખે છે કે નહીં એ પણ નથી બતાવતા, વાપરે છે કે નહીં એ પણ નથી બતાવતા, કશું એટલે હિસાબ બિલકુલ આમ બતાવતા નથી. માંગીએ તો પછી કહે છે કે ભાઈ અરજી લખીને આપો, એટલે પણ અરજી હું કેમ લખીએ?
હજી વિવાદ થયો છે તમારા અંદર, કંઈ પોલીસ ફરિયાદ કરવામાં આવી છે?
હા.
કયા પોલીસ સ્ટેશન?
હા, ભાયલી પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ કરેલી.
તાલુકા પોલીસ.
હા, તાલુકા પોલીસ સ્ટેશન.
અચ્છા, આપણો.